ધનસુરા શિણોલના મહાદેવપુરા ગામે આંગણવાડીનું કામ ક્યારે પૂરું થશે? અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાની શિણોલ ગ્રામ પંચાયતના મહાદેવપુરા ગામે 5થી 7 વર્ષ જેટલો લાંબો સમય વીતવા છતાં આંગણવાડીના મકાનનું બાંધકામ હજી સુધી પૂરું થઈ શક્યું નથી. તો તાલુકા પંચાયતના બાંધકામ શાખાના અધિકારીઓ આ બાબતે કોઈ વિઝિટ નહીં કરતા હોય કે પછી ઓફિસમાં પંખા નીચે બેસી માત્ર વહીવટ જ કરે છે. આંગણવાડીના મકાનના અધૂરા અને ખોરંભે પડેલા કામ બાબતે વારંવાર ગામના લોકોએ તાલુકા વિકાસ અધિકારી ધનસુરાને રજૂઆતો કરી હોવા છતાં પરિણામ શૂન્ય છે. ગામ લોકોની માંગ છે કે આંગણવાડીના ખોરંભે પડેલા કામ માટે ત્વરિત પગલાં લઈ તાત્કાલિક કામ પૂરું કરવામાં આવે.
એક અરવલ્લી જિલ્લાનું શિણોલ, ધનસુરા તાલુકાનું શિણોલ પંચાયતનું એક પેટાપરાનું ગામ મહાદેવપુર આવેલું છે, જેની આંગણવાડીનું આ એક મકાનનું કામ ખોળંભે પડેલું છે. ઘણા 5-7 વર્ષથી આ મકાન પાસ કરાયેલું છે, છતાં પણ આનું કામ સત્વરે થઈ શક્યું નથી. અત્યારે બાળકોને બાલમંદિર આંગણવાડીના બાળકોને ક્યાં બેસાડવો એનો અત્યારે અમારો બહુ મોટો પ્રશ્ન થઈ રહ્યો છે. બાળકોને રમતગમતના સાધનો ક્યાં મૂકવો એ જ મોટો પ્રશ્ન છે અત્યારે. બીજા નંબરમાં કે મોદી સાહેબ કહે છે કે બેટી બચાવો અને બેટી પઢાઓ, પણ આની એક એમનું તો સૂત્ર સાચું છે, પણ અહીં આગળ વચ્ચેથી આ બધું કામ કઈ રીતના ચાલે છે એ જ કોઈ ખ્યાલ આવતો નથી. અને અહીં આગળ કામ ખોળંબે પડ્યું છે, એટલે મારે કઈ રીતના આનું આ કામ સત્વરે થાય એવી અમારી માગણી છે. એ વખત તાલુકામાં મામલતદાર ટીડીઓ સાહેબને રજૂઆત કરી હતી, ત્યાર પછી જિલ્લામાં પણ રજૂઆત કરેલી છે. એ પ્રમાણે જો સરકારશ્રીને ધ્યાન ઉપર દોરવા માટે અમે આ મીડિયા દ્વારા અમે જાણ કરીએ છીએ સરકારશ્રીને કે આ મોદી સરકારનું જે સૂત્ર છે એ સાકાર થાય અને સત્વરે મારું આંગણવાડીનું કામ સત્વરે પૂર્ણ થાય એવી અમારી આશા છે. જય હિન્દ, જય ભારત.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.